સૌથી વધારે ટ્રાફિક જ્યાં લગભગ દિવસના તમામ સમયમાં હોય છે ત્યાં અને રેલવે ક્રોસિંગ હોવાથી બેવડી તકલીફોનો સામનો કરી રહેલા જૂનાગઢવાસીઓને આંશિક રાહત આપવાનું જે કાર્ય થઈ રહ્યું છે તેમાં આપ જુઓ છો એ પ્રમાણે ટ્રાફિક police અને એલઆરડીના જવાનો પણ શક્ય તેટલો તેમનાથી બને એટલો ફાળો આપી રહ્યા છે અને સરસ રીતે માર્ગદર્શન આપીને તમામ કર્મશીલ ભાઈઓ પાસે આ કામ ઝડપથી અને ટ્રાફિકને અડચણરૂપ ન થાય તેવી રીતે સંપન્ન કરી રહ્યા છે. તકલીફો રહેવાની છે, મોટું મહાનગર એટલી તકલીફો મોટી, પણ તેનું સમયસર અને યોગ્ય નિરાકરણ થાય તે જ એક આમ શહેરીની માગ હોય છે અને એ માટેનું ડેમેજ કંટ્રોલ અત્યારે ધીમે ધીમે પણ મક્કમ ગતિએ થઈ રહ્યું છે, જેનો જૂનાગઢવાસીઓને ખરેખર આનંદ હશે. જે સારું છે, પ્રજાની મદદ માટેનું છે, એ બિરદાવવું જ પડે, એના વખાણ કરવા જ પડે. રસ્તાઓમાં ખાડા કે ખાડામાં રસ્તા એ વાસ્તવિકતા હોવા છતાં પણ અત્યારે આપ જુઓ છો એ પ્રમાણે સતત ટ્રાફિકથી ધમધમતા રસ્તા ઉપર ખાડાઓને શક્ય એટલા પૂરીને સમથલ કરવાની કામગીરી અત્યારે જે ચાલુ છે એને આપણે બિરદાવીને વખાણ કરવા એ પણ એક તટસ્થ શહેરીની ફરજ છે. અને શક્ય એટલી તકલીફ જૂનાગઢના શહેરીઓને, વાહન ચાલકોને ઓછી પડે એ પ્રમાણેનું કામ નજર સમક્ષ આપણે જોઈ રહ્યા છીએ અને તેના માટે આપણે તંત્રનો અને આ તમામ ભાઈઓનો આભાર માનવો ઘટે. વાસ્તવિકતા દેખાડવી એ પ્રત્યેક અખબારનું કર્તવ્ય છે. ખાડાથી ભરપૂર રસ્તાઓ પણ આપણે જોયા છે અને અત્યારે એ ખાડાઓમાંથી શહેરીજનોને શક્ય એટલી રાહત મળે એવા પ્રયત્નો જે થઈ રહ્યા છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ. આશા રાખીએ કે આવનારા દિવસોમાં આનાથી પણ વધારે ઝડપથી, આનાથી પણ વધારે સારું કામ થાય અને જૂનાગઢના શહેરીઓને આ ખાડામાંથી શક્ય એટલી રાહત મળે અને તેમના વાહનોની આવરદા વધારે સમય ટકે એવી આશા રાખીએ અને હાલ પૂરતું જૂનાગઢ મહાનગરપાલિકાના આ કામને આપણે બિરદાવીએ.
લગભગ તમામ રસ્તાઓને કે જ્યાં સૌથી વધારે ટ્રાફિક દિવસ દરમિયાન હોય છે ત્યાં ખાડા પૂરવાની અત્યારે શરૂઆત થઈ છે. તળાવ દરવાજાના ક્રોસિંગ પાસે કામ પતાવીને હવે આગળ તરફ જઈ રહેલા કર્મચારીઓ એક રાહતભર્યું દ્રશ્ય ઊભું કરે છે કે આજે નહીં તો આવતીકાલે ખાડાઓના ત્રાસથી જૂનાગઢવાસીઓને આંશિક અથવા પૂરેપૂરી રાહત મળશે ખરી. તળાવ દરવાજા ક્રોસિંગ પાસે પ્રાઇમ ડેબ્યુ માટે ભૂષણ ઝાલા.